નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર વાપીથી મળી રહ્યા છે. મૂકબધિર અને માનસિક અસ્વસ્થ બાળકોને વાપીના દેગામની આ શાળા આપી રહી છે નિઃશુલ્ક પ્રવેશ, તાલીમ અને રહેવા જમવાની સંપૂર્ણ સુવિધા. તાલુકાના દેગામ ખાતે એક એવી શાળા આવેલી છે જેમાં મૂકબધિર, માનસિક વિકલાંગ બાળકોને અભ્યાસ, વ્યાવસાયિક તાલીમ, રહેવા માટે હોસ્ટેલ, ભોજન તમામ સુવિધા નિઃશુલ્ક આપી પગભર કરી રહી છે. આ શાળાનું નામ મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી સંચાલિત Ramanlal Gulabchand Shah Special Education and Rehabilitation Centre છે, જેમાં આગામી સત્યાવીસમી જુલાઈના શનિવારે એબનોર્મલ બાળકો માટે શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ special education and rehabilitation centre અંગે સંચાલક અને ટ્રસ્ટી એવા ડોક્ટર મોહન દેવ દ્વારા વિગતો આપવામાં આવી હતી. શાળામાં હાલ કુલ એકસો પંચોતેર બાળકો અભ્યાસ કરે છે. સામાન્ય રીતે દસ વર્ષથી લઈ અઢાર વર્ષ સુધીના એબનોર્મલ બાળકોને હોસ્ટેલ સુવિધાની સાથે અભ્યાસલક્ષી તાલીમ અને વ્યવસાયલક્ષી તાલીમ પણ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ સ્પેશિયલ ચાઇલ્ડની અનોખી શાળાને સરકાર તરફથી કોઈ જ પ્રકારની ગ્રાન્ટ મળતી નથી. ત્યારે વાત કરીએ તો બાળકોના ભવિષ્યને સુનિશ્ચિત કરે તેવા આશયથી શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
મનોવિકાસ ટ્રસ્ટમાં મૂક બધિર, મતિમંદ અને ઇવન અધરવાઇઝ જેમને નોર્મલ કોઈ પણ નોર્મલ સ્કૂલ લેવા તૈયાર નથી, મારે સ્કૂલમાં નથી જોઈતો એવો છોકરો એવું કહીને જેમને મોકલી આપતા છે, એવા વિદ્યાર્થીઓને એ સ્કૂલ એક્સેપ્ટ કરે છે. મનોવિકાસ એવા વિદ્યાર્થીઓ માટે બનાવેલું છે કે જેમને કંઈ મુશ્કેલ હોય છે એવા લોકોને એ મુશ્કેલ, એવા જેમને શીખવવાનું મુશ્કેલ છે, જેમને નોર્મલ સ્કૂલ શીખવવા માટે ના પાડતું હોય છે, એવા સ્કૂલોમાં એવા છોકરાઓને શીખવવા માટે સ્કૂલ મેં ડિઝાઇન કરેલું છે. એવા વિદ્યાર્થીઓ આવે છે કે જેમને અહીં નોર્મલ સ્કૂલ લેવા લેતું નથી અને અંદાજે પાંચ વર્ષ, અંદાજે દસ વર્ષના આસપાસનું ચાઇલ્ડ મારા પાસે આવે છે. અંદાજે પંદર, સત્તર, અઢાર, વીસ વર્ષની આસપાસ જાય છે. તો જ્યારે બહાર જાય ત્યારે કંઈ ને કંઈ તો નાનું મોટું સ્કિલ એની પાસે અમે શીખવવાની કોશિશ કરેલી હોય છે કે બહાર જઈને નાનું મોટું કામ ધંધો, નોકરી એને મળી જાય. કહેવામાં ગર્વ અનુભવું છું કે ઓલમોસ્ટ મારા બધા જ છોકરાઓ જેમને કામ કરવાની ઈચ્છા છે, તેમને વાલીઓ કામ કરવા માટે હા પાડતા છે, ત્યાં મારા બધા જ છોકરાઓ નોકરી કરે છે અને મુશ્કેલથી બે ત્રણ વિદ્યાર્થી પોતાનો વ્યવસાય પણ કરે છે. ઘણા બધા વિદ્યાર્થીઓ બાપના વ્યવસાય, નાના મોટા વ્યવસાયમાં મદદ કરવા માટે ઊભા રહેલા છે, પણ ઘણા બધા નોકરી કરે છે. એમાં વેસ્ટર્ન ગ્રુપનું નામ સૌથી આગળ છે, કેમ કે મૂકબધિર લોકોને નોકરી આપવાની એમની વેસ્ટર્નની ઝુંબેશ Gujarat ભર ચાલે છે.
આજે આપણી પાસે એકસો પંચોતેર વિદ્યાર્થી છે પટ પર. અંદાજે સિત્તેર છોકરાઓ ઓવરનાઇટ હોસ્ટેલમાં રહે છે. ત્યારે સિત્તેરના એંસી હોય, ત્યારે સિત્તેરના સાઠ હોય, પણ અંદાજે પચાસ છોકરાઓ અને ત્રીસ ચાળીસ બાળકીઓ આપણે ત્યાં રેગ્યુલરલી રહે છે. મૂક બધિર લોકોનું જે શિક્ષણ છે તે નોર્મલ પહેલીથી દસમાના રસ્તે સીધું છે. એમાં એક જ વસ્તુ અમે ઉમેરેલી છે કે અમારે જે ફોકસ છે તે વ્યવસાય લક્ષી છે. તો પાંચમા ધોરણ પછી દરેક વિદ્યાર્થીને કાં તો સીવણનો ક્લાસ આવે છે, કાં તો પ્રિન્ટિંગનું ક્લાસ આવે છે, કાં તો એક ક્લાસ હાથ અને જમીન પર કામ કરવાનો આવે છે. તો ક્લાસ એકદમ આઈડેન્ટિફાઈડ ક્લાસ છે કે ત્રીસ મિનિટ શું કરવાનું, તો પ્રિન્ટિંગ પ્રેસમાં જઈને બેસો, ત્યાં જે શીખવાડે તે શીખે, તે સીવણની જે શિક્ષિકા શીખવાડે તે શીખશે. This is એ ત્રણ વસ્તુ અમે છોકરાઓને સ્કિલ કરીને શીખવવાનો પ્રયત્ન કરતા છે અને રિઝલ્ટ સારા છે. શાળા પ્રવેશનો જે ઉત્સવ છે તે આવતી શનિવારે સત્યાવીસ તારીખે અહીં જ છે. ઘણા બે ત્રણ વર્ષોમાં, પાંચ વર્ષમાં ઓલમોસ્ટ કોરોના ચાલુ થયો બે હજાર વીસમાં, ત્યાર પછી બે વર્ષ તો બધું સમાજ જીવન ઠપ થયેલું હતું. ચાલુ વર્ષે પહેલું વર્ષ એમ કહી શકાય છે કે હા, નવેસરથી જીવન ચાલુ થયું છે. તો એ આરે અમે પ્રયત્ન કરતા છે કે ડિસેબલ્ડ ચાઇલ્ડ, જેટલા ડિસેબલ્ડ વિદ્યાર્થીઓ છે એટલા ઘરે ન પડી રહે, ઉઠીને સ્કૂલમાં આવીને ભરતી થઈ જાય તો એનું ભાવિ બનવાનો રસ્તો થશે. શાળા પ્રવેશોત્સવ અમારો રાખવાનો સૌથી અગત્યનો હેતુ એવું છે કે જે છોકરો કંઈ નથી, સાંભળતો જ નથી, ગાંડા જેવું કરે છે, પગથી ચલાતો નથી કે હાથ કામ નથી કરતા, એવા જે કંઈ પ્રોબ્લેમ હોય તો ઘરે પડી રહેલું હોય તો નોર્મલ સ્કૂલ લેતું નથી. કોઈ વાલીની પાસે એટલી હિંમત પણ ન હોય કે બાજુની સ્કૂલમાં જઈને કહે. તો એવા વિદ્યાર્થીઓ જે ઘરે પડેલા છે તે ઘરથી ઉઠીને શાળા પ્રવેશોત્સવના નામથી કે એ સ્કૂલ એવા બધા વિદ્યાર્થીઓને એક્સેપ્ટ કરવા તૈયાર છે જેમને નોર્મલ સ્કૂલ રિજેક્ટ કરે છે, જેમને જે નોર્મલ સ્કૂલમાં લેવા તૈયાર નથી, એવા વિદ્યાર્થીઓને અમે લેવા તૈયાર છે અને બનતું કોશિશ કરીને એમાંથી કંઈ તો ઉપયોગી, સમાજ ઉપયોગી ઘટક બનાવવાની અમે પ્રયત્ન કરીએ.
કોણ કોણ?
ધવલભાઈ પટેલ આપણા લોકસભાના સભ્ય ને અભયભાઈ નહાર, બે લોકો મારા પબ્લિકલી નોન ફિગર્સ છે. પછી બે ત્રણ લોકો એવા છે કે જે રેગ્યુલરલી એક કંપનીઓમાં કંપનીઓના સીએસઆર ફંડ્સમાંથી સંસ્થાની મદદ મળે છે, તો એમના મેનેજર કે એમના એચઆર ઓફિસર એવા કોઈને કોઈ આવશે.